સુરત જિલ્લાના બારડોલી પંથકમાં બર્ડ ફ્લૂના આંકડામાં વધારો જોવા મળી રહ્યો છે. ગત આઠ જાન્યુઆરીના રોજ બારડોલીના મેમણ કબ્રસ્તાન નજીક સત્તર જેટલા મૃત કાગડાઓ મળી આવ્યા હતા. જોકે સત્તર પૈકી બે મૃત કાગડાઓના રિપોર્ટ ભોપાલની લેબમાં સેમ્પલ માટે મોકલવામાં આવ્યા હતા, જે પૈકી એક કાગડામાં બર્ડ ફ્લૂના લક્ષણ હોવાનું રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે.
આઠ તારીખના રોજ મેમણ કબ્રસ્તાન ખાતેથી સત્તર જેટલા કાગડાના મૃતદેહ મળી આવેલા. એ સત્તરમાંથી અમે વન વિભાગ સાથે ત્યાં હાજર હતા, તો એ વખતે સત્તરમાંથી પંદર કાગડાના જે સેમ્પલ હતા એ ખરાબ થઈ ચૂકેલા હોવાથી એમાંથી બે કાગડાના સેમ્પલ અમે કલેક્ટ કરેલા. એ બેમાંથી એ બંને કાગડા અમે ત્યાં એડીઆઈઓ સુરતને જાણ કરી અને ભોપાલ ખાતે મોકલવામાં આવેલા હતા. એના ગઈકાલે રિપોર્ટ પોઝિટિવ આવે છે. તો બે કાગડાના સેમ્પલમાંથી એક કાગડો તો ઓલરેડી ખરાબ થઈ ચૂકેલો હતો, એટલે એકનો રિપોર્ટ પોઝિટિવ આવેલો છે અને એની અંદર એચ ફાઇવ એન એટ નામની સ્ટ્રેન જોવા મળેલી છે. H five N eight strain છે એ માણસમાં ફેલાવાના ચાન્સ થોડા ઓછા છે અને એનું ટ્રાન્સમિશન એચ ફાઇવ એન વનની કમ્પેરિઝનમાં ઘણું ઓછું છે, મતલબ સ્લો સ્લોલી ટ્રાન્સમિટ થાય છે, એટલે માણસોએ ગભરાવાની કોઈ જરૂર નથી. અને એ સિવાય મઢી તેમજ બારડોલી બંનેની આસપાસ અમારી ટીમો સર્વેલન્સમાં ફરી રહેલી છે અત્યારે, અને એ ટીમો દ્વારા ઘરે ઘરે જઈને પૂછપરછ પણ કરવામાં આવેલી છે. અને અત્યાર સુધીમાં કોઈ પણ મરઘીમાં કે કોઈ બેકયાર્ડ પોલ્ટ્રીમાં કે કોઈ પણ ફાર્મમાં કોઈ પણ ચિહ્નો કે કંઈ લક્ષણો જોવા મળેલ નથી.